નમસ્તે મિત્રો, મારું નામ પોકિયા વંદના. મારી ચેનલ જીકે ક્વિઝ સોલ્યુશનમાં દરરોજ કંઈક નવું જાણવા માટે સબસ્ક્રાઈબ કરો. સવાલ નંબર 1, આંબાનું દાંતન કયા મહિનામાં કરવાથી શરીરમાં કફની સમસ્યા ઘટે છે? એ જેઠ, બી શ્રાવણ, સી પોષ, ડી ફાગણ. સાચો જવાબ છે એ જેઠ. સવાલ નંબર 2, ગણેશજીની બહેનનું નામ શું હતું? એ રિદ્ધિ, બી અશોક સુંદરી, સી રૂપા, ડી કપિલા. સાચો જવાબ છે બી અશોક સુંદરી. સવાલ નંબર 3, હિંગને પાણીમાં ઉકાળી કોગળા કરવાથી કયો દુખાવો મટે છે? એ દાંત, બી કાન, સી હાથ, ડી પગ. સાચો જવાબ છે એ દાંત. સવાલ નંબર 4, કયું પ્રાણી એક વર્ષ સુધી ખાધા વિના જીવી શકે છે? એ હાથી, બી વીછી, સી કાચબો, ડી મગર. સાચો જવાબ છે બી વીછી. સવાલ નંબર 5, કયા વૃક્ષનું દાંતન કરવાથી દાંતના પેઢા મજબૂત થાય છે? એ વડ, બી આંબા, સી કરજ, ડી ખેર. સાચો જવાબ છે એ વડ. સવાલ નંબર 6, કુરકુરિયા ખાવાથી કયા અંગને નુકસાન થાય છે? એ આંખ, બી દાંત, સી કિડની, ડી લીવર. સાચો જવાબ છે ડી લીવર. સવાલ નંબર 7, કયું પક્ષી માત્ર એક આંખથી જુએ છે? એ પોપટ, બી કાગડો, સી હંસ, ડી કાબર.
સાચો જવાબ છે બી કાગડો. સવાલ નંબર 8, કયું ફળ ઝાડ પરથી તોડ્યા પછી એક દિવસમાં પાકે છે? એ બોર, બી પપૈયા, સી ચીકુ, ડી કેરી. સાચો જવાબ છે સી ચીકુ. દોસ્તો, તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.